જય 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 દ્વારકાધીશ. ખાસ આજનો દિવસ શિવરાત્રિનો દિવસ, ખાસ આપણી સાથે શંકરાચાર્યજી મહારાજના પરમ શિષ્ય એટલે કે નારાયણાનંદ સ્વામીજી મહારાજ છે અને ખાસ શિવ ભક્ત એવા પબુભા માણેક છે. ખાસ ગુરુજી, જે દ્વારકાવાસીઓને જે મેડિકલ, આજે તમે જ કીધું કે દવાની જરૂરત હરેક ઘરમાં હોય છે અને એને એકદમ સસ્તી મળે છે, કેન્દ્ર સરકાર દ્વારા જન ઔષધિ કેન્દ્ર અને એનું ઓપનિંગ આપના હાથે, શું કહેશો આપ?
માનનીય દેશના જે વડાપ્રધાન છે એમની એક ખૂબ જ જે ગરીબ માણસોના અને દેશના પ્રત્યેક વ્યક્તિઓને જીવનમાં દવાઓની જે આવશ્યકતા છે એમના માટે જે એમનો વિચાર એ બહુ સારો, અને મારા દ્વારકાના જે લોકલાડીલા વિધાયકજી છે પબુભા માણેક, એ બે લોકોનું મળી અને આ જે મેડિસિન, જો જેનરિક મેડિસિન છે જેનો કિંમતની કોઈ કિંમતની કોઈ પારાવાર ડિફરન્સનો કોઈ અર્થ જ નથી કે જે વસ્તુ સો રૂપિયામાં તમને મેડિકલ સ્ટોરમાં મળતી હોય એ દસ રૂપિયામાં મળે, પંદર રૂપિયામાં મળે. તો આવી સેવા જે સમાજનું સેવા થાય તો સમાજમાં જે મેડિકલ ઉપર લોકોનો ખર્ચો થઈ રહ્યો છે એ એમના માટે એમના પોતપોતાના સમૃદ્ધિ માટે લોકો ખર્ચા કરશે તો ખરેખર દ્વારકા માટે અને દ્વારકાધીશ આ મંદિરમાં, દ્વારકા ક્ષેત્રમાં, જામનગર ક્ષેત્રમાં આ એક સૌથી મોટો આજે જન ઔષધિ કેન્દ્રનો શુભારંભ આપણે બધા લોકો મળીને પબુભા માણેક, વિજયભાઈ અને એમના બધા જે અંગત લોકો છે મળીને કર્યા છે. ભગવાન દ્વારકાધીશ એને ખૂબ આગળ લઈ જાય એ જ મારી શુભકામના છે.
ખાસ આ તકે આપણી સાથે ધારાસભ્ય અને લોકલાડીલા નેતા પબુભા માણેક છે. પબુભા પબુભા સાથે આપણે વાત કરીએ. પબુભા, જે જનરિક દવાનો જે શોરૂમ, જે એક તમે તો જ્યારે મોદી સાહેબની એક ફંક્શન હતું ત્યાં જ જાહેરાત કરી દીધી હતી અને શિવરાત્રિનો દિવસ, શું કહેશો આપ એ બાબતે?
શિવ શિવ જે આપણા વડાપ્રધાન જે પણ યોજનાઓ ગરીબો માટે કરે છે તો એને ખરેખર ત્યાં પહોંચાડવાનું કામ આપણે બધા કરવું જોઈએ, ખાસ અમે એમએલએ કરવું જોઈએ. તો એ રીતે આજ રોજ અહીંયા જન ઔષધિ જે કેન્દ્ર સરકારની એક રાહત ભાવે જે દુકાનનું આજે ઉદ્ઘાટન સ્વામીજીએ કર્યું છે. આનાથી એક દ્વારકામાં મને એમ લાગે છે કે ઓછામાં ઓછા મહિનામાં એ પચાસ લાખ રૂપિયાની દરેક માણસને ફાયદો થશે, કારણ કે સો રૂપિયાની જે દવા છે એ બાર કે તેર રૂપિયામાં, અને જે પણ દવાઓ માર્કેટની અંદર જે પણ દવાઓ જે વેચાય છે એ બધી બધી પણ અહીંયા રાહત ભાવે મળશે. એમાં ઘણી વખત એવું બને છે કે અલગ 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 કંપનીઓ હોય છે, પણ ડ્રગ એક સરખું હોય છે. એટલે કોઈને એવું લાગતું હોય કે આ આ આ આ કંપની લખી દીધી ડૉક્ટરે, નાની નથી, પણ ખરેખર કંપની ફેર હોય, પરંતુ જે કોઈ દવા આ મેડિકલમાં મળશે એની જે ડ્રગ જે સિસ્ટમ છે એ જ દવા હશે. આ
પબુભા, ખાસ કરીને બીજી પણ નવી બ્રાન્ડ લઈ આવવાની દ્વારકાવાસીઓ માટે વાત, શું કહેશો આપ?
દ્વારકાની અંદર હવે ખરેખર બહારથી માણસો આવે છે, એની ડિમાન્ડ છે. અહીંના વેપારી ભાઈઓને પણ તમારા ચેનલ દ્વારા હું કહું છું કે ખરેખર જમવાની એક જોરદાર સારી રીતે બધા આપણે મળી વ્યવસ્થા કરીએ, અને એ રીતે દ્વારકાની અંદર જે પણ લોકો આવે છે, આજે ચારે ભારતના ચારે ખૂણાથી આવે છે અને વિદેશોથી પણ આવે છે, તો એની જરૂરિયાત, એની પસંદ એ બધું આપણે વિચારી અને દ્વારકાવાસીઓએ આપણે કરવું જોઈએ. જેવી રીતે મુંબઈ ચોપાટી ઉપર જે લાઈવ આઈસ્ક્રીમ એક અહીંયા વખણાય છે, એનું બાંધકામ ચાલુ છે અહીંયા, અને એની અંદર વધારો એ કરશું કે નારિયેલ, જે કાચું નારિયેલ હોય, ત્રોફો પાણીનો પીવાઈ જાય ને એના પછીની જે ક્રીમ હોય એનો ઉપયોગ કરીને આઈસ્ક્રીમ બનાવે, લગભગ પહેલી વખત આ પ્રયોગ હશે. ને એક એ આઈસ્ક્રીમ ખાવાથી એક શરીર માટે પણ સારું છે, આરોગ્ય પણ માટે સારું છે. એક એ નવીન કર્યું છે. અને હજી મને જ્યાં જ્યાં એમ લાગશે ત્યાં હું મારા મિત્રોને બધાને સલાહ આપીશ, કોઈ નહીં કરે તો હું કરીશ. શિવ શિવ.
તો dwarka today ઓમ દોબાણી, સૌને મારા જય દ્વારકાધીશ.
શિવ શિવ, જય દ્વારકાધીશ. આપણા માનનીય ધારાસભ્ય શ્રી પબુભા વિરમભા માણેકના પ્રયાસથી આજે દ્વારકા ક્ષેત્રમાં પ્રધાનમંત્રી જન ઓસધી કેન્દ્ર આજે ઓપનિંગ થઈ રહ્યું છે, જેમાં તાવ, શરદી, ઉધરસની દવા જે માર્કેટમાં સો રૂપિયાથી લઈ મળતી હોય છે, જે આપણે બારથી પંદર રૂપિયા સુધીમાં અહીંયા આપણે અવેલેબલ છે રાહત દરે. એના ઉપરાંત પણ ઘણી બધી બીજી પ્રોડક્ટ પણ છે, જેમાં ગામ કરતાં આપણે સારું એવું ડિસ્કાઉન્ટમાં આપણે બધી પ્રોડક્ટો આપણે આપીએ છીએ. જેમાં અને બીજી જે અવનવી પ્રોડક્ટ છે કે જેમાં આપણી પાસે ના હોય તો તેને આપણે ચોવીસ કલાકમાં પ્રોવાઈડ કરી દઈએ, નો નફો ને નો નુકસાનમાં. જેમાં આપણે એક વખત અહીંયા પધારવા વિનંતી.